ગમન નો કેટલા ભાઈ તો કે જાય કંટાળ્યો બરાબર નો હતો.
હા,
લેતા આવજે પેલા રણછોડ ને અંગત કોક કરીએ હેડ. હા.
રણછોડ, રાભાનો ફોન આવી ગયો.
હા. ચમ લે?
બુડા પ્રોગ્રામ પ્રોગ્રામ ગોઠવશે કે પીવાનું અમાર બેનો.
હાલો પ્રોગ્રામ ગોઠવ્યો.
તું તો બુડા પીતો નહીં.
આખો તો દારૂ ના પી પી કરાય લે.
બુડા, હવે તો દેશી દારૂ એ ઓનલાઈન મળવા માંડ્યો. પેલા ફોન કરશું ને તો બાઈક લઈને આલી જ.
લે પણ મારે તો ખરો લે. આ તારનું ચાલુ કર્યું પાછું.
કઈનું એ બુડા ચાલુ કરી દીધું તાન.
એવું આ રહ્યો ને રાખો.
ઓ રાભા, શું કે મારા ભાઈ, કેમ કંટાળ્યો?
હા ભાઈ ભાઈ, અલે તમ કંટાળી ગયો યાર.
એવું શું કરશું કે
ચમ લે?
ઈશ્યુ
આર્યું તો પીતું નહીં.
લે આખો દા ના પીવાય લે.
તે નહીં કરશું યાર, પેલા તો પ્રોગ્રામ કરો પછી બધી વાત થાય.
એવું હું મંગાવશું કે
હા મંગાવી દે જે સારું હોય
તો ભાઈ આપણા પાસે પૈસા હી નહીં, બરોબર?
તો મંગાવી યાર, પૈસા તો જરૂર હોય, મંગાવી દે.
તો યાર આપણે તો ગરીબમાં રણછોડ પાન હોય,
ફોન કરે
એટલે એવું ના કરાય લે.
કદાચ આ રણછોડ થોડા હાલ દેતો હોય, દયા થઈ જાય ને.
એ તો એ તો હીરો ચાલશે, ટેન્શન ચો લેવાનું કરીએ
લે મારા પાસે સો રૂપિયા જ પડ્યા લે.
અરે હો, અમારે તો દેશી પીવાનો, અમારે ઇંગ્લિશ નો કોઈ અવાજ નહીં.
એ તો પછી હાલશું. હા
અરે હો તો આલુ છે,
હા તો બસ તાન.
અમે કોઈ ઇંગ્લિશ પીતા નહીં, અમારે તો દેશી મેં અમે પનવાર લઈએ.
પણ આજે જ આલે, કાલ નહીં આલું હો ને સો રૂપિયા.
હા કાલ તો અમે અમારી રીતે કરી
હા, કાલ તો અમે અમારી રીતે
હા
લઈશું.
કરી.
કાલ તમારી રીતે ના બાકી હું દારૂ પીતો નહીં.
હા,
હા આજ તો પીવરાય ને.
આજ પીવરાવું, હાલ પૈ દઉં પણ તો ના પાડું.
હા માથું દુખાય યાર. હા તો બરાબર.
લેરો તાન ફોન કરો, ઓનલાઈન ડિલિવરી આવી જ, બાઈક લઈને
લે લો
હા
આવી જ બંકો.
કરો દામ ફોન હેડો.
તું એ પેલા ફોન કરે,
કરી હાલત ફોન. હે
હાલવા આપવાનું કહેતો હતો, એ ઓનલાઈન ડિલિવરી કરે, ફોન કરો ને.
હા તો આ કેટલા રહ્યો?
અરે જો તમારે દારૂ પોટલી,
આવી ગયા ને ભાઈ, આવી જાય.
આરી નહીં પીવાની લે.
એટલે પણ પોટલી બતાવું લે.
હા હાલ જ આવી જાય, બે મિનિટમાં આવી જાય કન.
હા, એવું ન કે એવું નહીં કહેવાનું યાર તારે.
હા થઈ ગયો, આવી જાય બે મિનિટમાં, હાલ જ રહ્યો.
હા ભાઈ ફોન કર.
હા, એને જલ્દી ફોન કરી યાર, મને આમ આ નસો રહી ને તૂટે આમ ફાટ.
ના ના કર્યો કર્યો યાર. ના ના હાલ જ આવી જશે.
રખડેલો હેડે.
એ વાય વાય, કને બોલ્યો તું? કોને રખડેલો ભાઈ?
એટલે તાન તમારા ડોહા આખી જિંદગી મજૂરી કરી કરી થા છે અને આખી જિંદગી રખડે જ છો ને તને તને શું કર્યું તમે?
ભાઈ પણ તું હાલ દે પૈસા લાય.
હા લાય
એ પૈસા પણ મજૂરી કરવી પડે, એ તો અમે નહીં કરતા મજૂરી.
ભલે તું ધંધો બતા, આમાં ધંધો કરવો હે.
તો અમને ધંધો શું બધા બોલવાનું યાર, તમારે બોન વાંચતું તો શું ધંધો બધા
એટલે પણ હું તો નહીં પીતો ને લે. તું મને ધંધો બતાય, આમાં ધંધો કરવો હે.
હારી યાર બતાવું ધંધો મન મળો તમે હાદા હોય એટલે મળો, બરાબર.
હા રે
અલે આ કાળિયું રહ્યું ને એ જો તો ઓગળ્યો જ કરતું હોય.
એટલે એનો ધંધો જ એ રહ્યો લે.
જીઓ
તાન એક દાડો ફૂલ થઈ જાવ ને એવો ભમાવું ને કમળો ને લમણો ની આલુ ખબર એના પર ભોય ગોથો ખાતું હોય.
પાંચ કેવો બસ.
પણ આપણે ધંધો તો કરવો જ છે.
તું ફોન કર પેલા કેટલી વાર યાર, મારા નસો તૂટવા માંડી નું બુડા તું એ.
એટલે જેટલા રહ્યા ભાઈ કઈ ના બેઠી રહ્યા, આવો કે યાર જલ્દી. હા હાલ જ આવો જલ્દી. હા.
લે
અલે હવે અરવિંદ ને તલપ આઈ હે.
લે આયો મારો પેલો આયો ભાઈ, આયો જો, આઈ ગયો ભાઈ.
એટલા કેટલી વાર
આવી ગયું.
લે
ચાલો બુ આઈ ગયો જો ખાલી ઓન
એ આટલા પૈસા કમાય બુડા, બાઈક લઈને આવવા માંડ્યો લે.
બાઈક લઈને જ આવો તાન યાર.
દારૂ વાળો કમાઈ ગયા.
વન વે હેડ યાર.
ચલો ચલો ભાઈ, સો રૂપિયા લાવો ફટાફટ, માલ આવી ગયો તમારો.
હા યાર, લાવો તો ખરા પેલા.
જલ્દી કરજો હો, ફટાફટ ફટાફટ સો રૂપિયા લાવો.
ફટાફટ ગુજા માનતારો
લે આ
અરે પેલા લાવો
અને
સો રૂપિયા.
તો ખરા યાર.
બીજો માલ જોવો તો ફટાફટ ફોન કરી દેજો.
હા
હા હા
આપણો અમે આ પોલીસ
લે લે ખટકો રાખો, ફટાફટ પી લે. લે મારે મોડું થાય.
એટલે આટલો જ જવાનો, બે મિનિટ હશે પી લીયા હાલ યાર ને યાર.
હા તો પી લેજો ફટાફટ અર્જુન.
હું રણછોડ ગભરાય એમ નહીં બેઠો આવડો મોટો યાર.
એટલે કોક ભાડે તો મારા ઘેર લોચા જ હોય લે.
અરે અમે બેઠા એમ કોણ ફાડવાનું લે ભાઈ?
ફટાફટ પી લેજે અર્જુન.
શાંતિ રાખી યાર. આ રહ્યું ને પોતે બાળી કૂટ કોરું કોરું આવો બુડા.
હા એટલે આ વાત સાચી ગમે પણ કોક આવે તો ભાડે મારા ઘેર પ્રોબ્લેમ થાય છે યાર.
કશું ના થાય યાર પ્રોબ્લેમ. અમે નહીં બેઠા કેવું પ્રોબ્લેમ થવાનો?
થાય લે પેલો એક તો કઈ ગયો ખબર પેલો કે લે ફટાફટ કેટલી વાર કરી તમે?
જોઈએ લે શાંતિ રાખ કીએ.
એટલે અડધો કલાક થઈ ગયો.
એટલે થાય તો અડધો કલાક બે મિનિટ થાય તો ખાય.
એટલે પેલો કાર્યો કઈ ગયો ખબર, કોકને કહી દે ખબર
એ તો કઈ જાય.
રણછોડ તું શાંતિ રાખો, પીધા પર તો રોડ ઉપર કોઈ નોમ ના લે,
હા
એટલે આમાં કોક આવશે તો લોચા પર છે લે.
કોઈ ના આવે, કોઈ આપણને બોલાય નહીં, બધાને ખબર છે કે અરે છે ભાઈ
લે કોઈ ના હોય લે.
હા હેડો.
કામ પછી હવે હેડે
પછી કેટલી વાર લાગશે? તમે પી તો ગયા હો.
આ હેડે લે.
હેડો કથા.
આ મજા આવી નહીં હો.
મંગાવો બીજો.
મંગાવવાનું તો શું ખબર, શાંતિ હારું, બહુ ના હારું.
એટલે સો રૂપિયા તો મંગાયો.
દારૂ તાન
હા તો તું તો એક જ પીધો પડે, હજુ તો ચાર વખત હું પીજો તું વાત કર.
આ એર્યું તો પીતું નહીં યાર, આપણે પીપી કરવાનું
પણ એ તો ના હઈ પીતો આપણે શું કરીએ કે?
એટલે હું તો દારૂ નહીં પીતો લે.
તાકાત જોઈએ પીવાની.
હા
એટલે તાકાતની વાત નહીં, દારૂ ના પીવાય લે.
કશું નહીં, ખાલી આટલો ગુંટો જ ચાખવાનો ભયા, કશું કરવાનું નહીં તારા દારૂ.
તાન
મારા ગુંટોય નહીં ચાખો.
એટલે એકવાર ખાલી ચાક જન્નત નો નશો લે, આવું વાત કર.
એટલે પેલો હું કઈ ગયો ખબર હે? ધંધાનું કઈ ગયો.
બોલાય ના બોલાય,
આ ઉભરે ઉભરે એર્યું ચિયું હતું, એ કાર્યું હતું ને.
એટલે પેલું કાર્યું હતું.
ફોન કર, ફોન કર, હા ફોન કરીને ફોન કર.
એટલે એ આપણા માટે કહેતો હતો લે.
હાલ જ જીએડો, હાલ જ જીએ ધંધા ઉપર હેડો, બોલાય ને.
હા એને પકડીને આપણે ધંધો હોજે કે એનો ધંધો કરે.
હા
આપણે ધંધો કરવો પણ તમારે દારૂ બંધ કરવું પડશે.
જો અમે હોજે દારૂ પીવાના આવીએ, અમાર બે જુદા છે, મારો નશો પાકી
દારૂ તો જોઈએ.
પણ આજનો દારૂ જ પીવાનો.
ગઈ. હાલ તો દાર ને રોજ હોજે આપણે ધંધો કરીને આવીને પીવાનો.
પણ હું કહું તમને, શું ધંધો કરશું આપણો?
એ હું બતાવો,
એ કઈ ગયો એ બોલાય ના.
એટલે એ તો કઈ ગયો, એ તો મજૂરી કરવાનું કે છે.
એ
મજૂરી કરશો તમે?
એ કાળિયું મજૂરી કેમ કરાતી હશે? મજૂરી વાળા માણીએ.
તને કોઈ આવડે સાધન બાધન
આ તારો ભાઈ બધું ચલાવે.
એવું? તને લે તો મને બધું આવડે તારે.
હા ભલે આવડો કરો તો કોક સેટિંગ કામ હેલો.
આપણે આપણે તઈને તઈને ઓલરાઉન્ડર છીએ. અને તારા તારા તું પીતો નહીં ને તો બધા કોઈ ધંધો આલો ફટ લઈને તારા સહારે અમને આલ દે.
હા
હા તું વચ્ચે રહેજે અમારા,
તો
હા તારા
તો અમે કોક કરીએ કોમ લે.
હું કહું
જમીન રહેવાનું અમારું.
હા
રિક્ષાઓ લાવીશું આપણે બચત ઉપર,
એનું કે કાર્ય પૂછો.
તું લઈ આવતો હોય તો અમે તો લાવી દઈએ.
જવાબદારી હું લઉં, મારા ભાઈ બન હું ઓળખે તો.
એવું હોય
હા ત્રણ રિક્ષાઓ લઈએ બચત ઉપર, પણ દારૂ નહીં પીવાનો, જવાબદારી હું લઉં.
શું દારૂ તો રિક્ષા મેલ્યા પછી
હા કશો વાંધો નહીં,
હા
તો પીવા આવશે જો ભાઈ.
હોજે તો મારા પીવાનો.
હા પીધા ભાઈ રાતે પીજો, પણ રિક્ષામાં ધંધા હારા પણ વ્યવસ્થિત ધંધો કરવો પડે હો ને.
હા હોજે તો જોવો જ ગુંટો. ધંધો ટાઈમ ટુ ટાઈમ રહેશે,
હા ના, બચત ટાઈમે ટાઈમ આલવી પડશે.
બચત મળી જશે.
કેટલી બચત લે?
બસો ત્રણસો રૂપિયા બચત લે એક રિક્ષા એ.
થઈ જાય ધંધો, થઈ જાય આવીને.
એટલે હજાર હજાર રૂપિયા લોકો ધંધો કરે,
બેઠા ને આપડે ચમ ના થાય લે.
અલ્યા આપણે રે દારૂ યા બરોબર, આ તો રિક્ષા લઈને ભાઈ પી જઈએ અને ના થાય તો ચોઈ લાઈન આલચ્યું.
લોકો હજાર હજાર. ના
એ દાડ આમ તો તારા હાલવા પડવો.
ના, એ તો હાલવા જ પડે.
ત્રણસો
એક દાડો આલું પણ તારે દારૂ બંધ કરવું પડે.
હા એ હા તો વાંધો નહીં.
વચ્ચે રહેવું પડે, તારા વચ્ચે રહેવું પડે અમાર બેના.
વચ્ચે મૂરો પણ મારું નામ ખરાબ ના થવું જોઈએ.
ના નહીં સર, નહીં નોમ ખરાબ નહીં થાય.
હા તારું નામ નહીં ખરાબ થાય બરોબર.
નામ નહીં ખાવા તો હું મારા ભાઈ બનાવું ઓળખી તો
ફોન કર, ફોન લગાવો હોય.
બેહો લે, હવે થોડો અડ્યો હો, બેહો હવે બેહો.
અડે બુડા હજુ તો કોઈ નશ્યો નહીં થયો અને તું બુડા અડે એમ કોઈ.
બોલશો ને. લે હલો, લે આપણે રિક્ષા બચત ઉપર લેવી હતી.
હે
ત્રણ રિક્ષા લેવાની બચત ઉપર.
હું કેતો ખબર મને ઓળખોણ તો લાગે હો મારા
હા
લે આ જવાબદારી હું લઉં.
રણછોડજી.
લે
ફોન તો હશે યાર. તો હાલ હાલ બે રિક્ષા વાળવાની કે એટલે પછી ઉપર ના હોય યાર.
મારા ત્રણ રિક્ષા જો, એક તો મારે પોતાની ચલાવવાની હે.
રણછોડ નું નામ લાગે.
નોમ નોમ તો હશે જ નહીં યાર,
આ દારૂ પી તો મારું કોક નામ બનાવ્યું લાગે બજારમાં અને
બચત બોલો, ત્રણસો રૂપિયા બચત.
નોમ તો હશે.
હું પૂછીને કહું હેડો. લે ત્રણસો રૂપિયા બચત કે
શું કે છે?
બરોબર અહીંયા ચાલશે ચાલશે, પણ અમે ના લઈ જતા આલવી પડે યાર.
ચાલશે ને? પણ બચત ટાઈમે ટાઈમ આલી લેવી પડશે આખા દાડા. એ તો જવાબદારી હું લઉં ને એક દાડાની તો.
હા તો બરોબર,
આગુ પાછું હોય તો જોઈ લેવાનું તમારે.
હા કો તારે હાલશો રિક્ષા બચત ઉપર તાન કાલ સવારે એમ તો અત્યારે આવીએ અમે મળવા. હા રેડો આવીએ હેડો.
રિક્ષા તો પીધેલું
કાલ સવારે રિક્ષા હાલવાનું કે પણ અત્યારે મળવા જવું પડશે.
પણ અમે બે તો પીધેલા આવીએ, તારા જવું પડે મળવા.
તારે જવું પડે.
હું એકલો જઉં ને,
હા
હા
પણ તમારે કાલથી દારૂ નહીં પીવાનું. રિક્ષા હું આજે પી ગયો તો રિક્ષા હાલીને પછી
પણ શેઠ વ્યવસ્થિત હોય તો બરોબર, ના કે શેઠ તો પછી એમ કે આમ છે તેમ છે તો લે તારી
વ્યવસ્થિત, પણ તમારે બચત ટાઈમે ટાઈમ આલવી પડશે.
ગોબા
ચાવી ને ભરાય ઊંચી,
એવું ના ચાલે ભાઈ, બચત તો ટાઈમે ટાઈમ આલવી પડે.
બચત તો
બચત મળી જાય.
દારૂ નહીં પીવાનું,
મળી જાય પણ પાવર કરે તો ના મેળાવો ભયા.
પાવ પણ દારૂ નહીં પીવાનું.
હા પીવાનો પણ દારૂ એ હોદે પીવા દઉં છે
આજે તો પીજો ને દારૂ, રિક્ષા એના બચત આપણો હોદનો ટાઈમ પૂરો થઈ જાય ને, એક રિક્ષા એના આલીને પછી તો દારૂ પીવું પીજો એમ કહું,
હમ
તો બરોબર.
ભાઈ વાંધો નહીં, પણ રિક્ષા પીને દારૂ ના પીવાય.
તો બરાબર, તો તો વાંધો નહીં. ના એ તો રિક્ષામાં તો નહીં હતી.
રિક્ષા રિક્ષા જેવું છે આપડે બે
હા કહું એ ઉડાડવા નહીં લે, ઉડાડવા ના જો બાપુ રિક્ષા ચલાવવા નહીં હાલે.
તો કેટલા ઉડાડશું એમ કેમ બે તું બંધા ના કઈ ખબર ના પણ અમે બે વાત ચા તો યાર શું તું એ સતી ચડી જોઈ અમાર ઉપર.
હા કહું દારૂ પીને નહીં ચલાવવાની. હું દારૂ પીને ચલાવ્યું ને આપણે રિક્ષા, તો રિક્ષા પલટી મારે પેસેન્જર ભરી તો એનો ખર્ચો કોણ આલશે પેસેન્જર નો?
એ તો એરો શેઠ ના આલા
ના ના, એ તો આપણામાં જવાબદારી આવે.
એવું હોય
તાન રિક્ષા તો રીમો પણ તમારા પાસે લાયસન્સ તો હોય ને.
વીમો બીમો હોય ને રિક્ષા
લાયસન્સ હો.
હા તો જવાબદારી આપણી આવે, રિક્ષા આપણે ચલાવીએ તો પલટી મારે તો કોણ જવાબદારી લે?
હા
ડ્રાઈવરને જવાબદારી લેવી પડે.
એ વાત સાચી.
પણ
બોલો, પેલા નક્કી કરો કે તમે નહીં પીવો.
પણ પેલા ખાડી નદી પર આમ ઝૂમ લઈને જશે એનું કરશું?
પણ મારું દિવસ અર્જુન યાર રિસ્ક વાળું કામ તો ખરું હો. આ
પણ દારૂ નહીં પીતા તો જ લઈ આલું હો ને.
આપણે બે પીવાનું બંધ કરવું પડે.
બોલો, કાલથી દારૂ બંધ કરશે, હવારથી તું રિક્ષા લઈ આલું.
પણ હું કહેતો ખબર, આપણને હજાર રોજ મળતા હોય ને ત્રણસો પેલા ના આલતા, આપણને આઠસો મળતા હોય, દારૂ બંધ કરીએ કે આપણે બે જણા દારૂ હા તો કોક ખાવું.
એટલે આ દારૂ તો
એવું કરે તાન.
એટલે આ ત્રણસો રૂપિયા બચત જ હોય
પણ પેલા ચેક કરી જોઈએ, એક દાવો ચેક કરી જોઈએ, બરોબર?
હા
તો એક દાડો ચલાવો, હજાર હજાર પંદરસો પંદરસો રૂપિયા ધંધો થાય, ખબર પડે તમને?
એવું
મહિનાના પૈસા કેટલા થયા? પંદરસો પંદરસો તાર.
પંદરસો એટલે બધા પિસ્તાલીસ હજાર રૂપિયા છે.
હા ચાલે.
હા, કને બોલવાનું મારે?
ઇન્ક એન્ડ કટ.
સારું, તાન ચાલે જવું, સવારે જવું ને?
સવારે જવાનું, પણ તું અત્યારે મળતા આવ્યો
હવે હવારે જી હેડો.
અત્યારે હું મળતા આવું, પણ હવે તો તૈયાર થઈને આવી જજો
અત્યારે તારા મળવા જવું પડશે, અમે નહીં આવીએ. હા
નકા અમે તો ફૂલ અત્યારે જો હજી બીજું મંગાવીએ.
દારૂ પીધા વગર. હા, એ તો વાંધો નહીં, પણ અત્યારે જઈ તમે હુઈ જાઓ ઘેર, સવારે તૈયાર બૈયાર થઈને આવી જજો. હવે આપણે ડાયરેક્ટ ધંધો કરવાનો હ.
હારું,
અત્યારે હું રિક્ષાનું કમ્પ્લીટ કરીને આવું.
હા લે
કોણ લેલો તાર. એટલે આજ તો પેલા શેઠને મળવા જવાનું, લા ફોન કરવા દે ને.
પૈસા આવી નહીં બુડા કે બહુ મંદી ચાલુ અત્યારે તો.
પીવાની તો ગણતરી હોય યાર.
પીવાની તો મને નશો તૂટે હવાર પણ એટલે નશો તૂટે, પીવા તો આપણે જવું જ પડે યાર.
હા એ તૂટો. કોક તો કરો, આજ તો કોક કરવું પડશે.
તાન પર આ જો રણછોડ નો ફોન આવ્યો.
ઉપર ઉપર કે ઉપર
હલો, હા તું આય, અમે તો અમાર રોજની બેઠક હે ને આપડે ઈ કોણ જ બેઠા ઈ પહાડી ઉપર. હા ઈ કોણ આઈ ના ઈ જ બેઠા ઈ. હા બેઠો રહ પેલો હારું હેડ.
હવે.
હા આવશે જ ને, ચો જ હતા એના વગર આપણો કોઈ ઉદ્ધાર નહીં ભાઈ.
હા હા એ વાત તો સાચી,
અને એ નહીં લઈ જાય તો આપણે બે ધંધા વરસ્યું નહીં, અને સુધરવાના તો હી નહીં.
એ વાત તો સાચી.
એ લઈ જતો યાર.
હાલે એનું મારે ફોન કર્યો તો ને
એટલે આવા કોકીના શેઠને મારી ઓળખાણ બહુ મોટી લાગે હો. શું કેવું વાંચેલો એટલે
વચેલો હો, વચેલો તો ખરા રણછોડ રંગ ગમે તો
માલ માલ પડ્યો
ના, આજ તો નહીં જોતો યાર, થોડું કોમમાં યાર.
ગમે છો.
હા
નોકરી બોકરી ધંધા બંધા વરવા દો તો અમારા પાસે પૈસા આવે ને તો તમારે વેપાર સારો થાય.
એ વાત સાચી છે,
તો પછી ખરા બપોરે ના આવી જવાય આ રીતના.
પણ અમારો તો ધંધો છે,
ધંધો હોય તો પણ યાર મને ધંધો કરવા દો કે તાય આજે તમારા પાસે જ આવીએ છીએ.
અમારા ધંધા છે, અમારે તો મેળ આવવાનો. કશો વાંધો નહીં, પૈસા આવે તો આવજો.
હા આજે આવીએ છીએ, આજે તમે તમને કોલ છે.
હા હા
હા, જય માતાજી.
હા હા જો બૂટ લઈ ગયો તો યુવાનો વેપાર કરી, આપણો તો પતાઈ નો છે યાર.
આઈ ગયા,
અરે નહીં જીતવા દઈએ આપણે.
વાત સાચી છે.
એટલે આ તમે ઓય બેઠા એટલે હેડા હવે પેલા મળવા લઈ જવાનું, કાલ વાત નથી કરી.
હા ઓ હેલો તાન હેલો મોબાઈલ લઈ લે.
હેડો તો જઈએ શેઠના પાસે. હેડો કોઈ બે રહ્યો પેલો ફોન લઈ લે અને વ્યવસ્થિત રહેજો હોય ને.
હાલ હમણાં પચીસ હજાર નુકસાન આવી ગયો બુડા કે મોબાઈલ ભૂલી જતા હતા.
હા
એટલે આવું વ્યવસ્થિત રાખવાનું ને, દારૂ બારૂ પીધો જ નહીં ને.
ના
અરે પીવાનું પેલો ભાઈ હાલવા આવ્યો તો તોય બુડા પીધો નહીં કે
નહીં લીધું આજ તો નહીં અડે.
હા, તો વ્યવસ્થિત બટન બટન વાંકી દે વ્યવસ્થિત.
મફત મફત હાલતો
રાખો પછી
ઓહો, પેલો શેઠને મળવું પડશે ને.
એવું હે?
લ્યો તાન વાસી દીધો ભાઈ.
મફત હાલતો તો તોય પીધો નહીં.
ના પીવાય લે. જો આ શેઠના પાસે રિક્ષા છે ને બધી જો.
વળી ખાસી લ્યો લે
હા,
હા બોલ ના.
જો એક બે ત્રણ ચાર પહોંચી લે.
હા ચાલો રોઈ લે મસ્ત મસ્ત.
હું કેતો ખબર આ શેઠનું જ કરી નાખું હે,
એટલે ના કઈ ના ખાય લે, આ જવાબદારી મેં લીધી લે.
પણ તારી જવાબદારી પણ અમારો તો વિચાર એવો છે બરોબર, કોક તો કરવું પડશે ને.
એવું ના કરાય લે, એવું ના કરાય, જવાબદારી મેં લીધી. અરે બધી રિક્ષા શેઠ હતું. શું શેઠ મજા?
હા, મજા બોલ ભાઈ. ચમ કોઈ કામ હતું?
કાલ ફોન કર્યો તો આપણે રિક્ષા માટે બચત ઉપર લેવાની.
હા હા, બરોબર બરોબર. ચલો તમે ત્રણ હો.
એક આ ભાઈ હ, એક આ ભાઈ હ, હું
બરાબર, ઉભા રહો, હું આવું.
હારે શેઠ.
હા
હા બોલો ભાઈ.
આ ઓના ભાઈના રિક્ષા લેવાની હે,
નુકસાન ખાધો.
હા
આ ભાઈને લેવાની, એક મારે લેવાની, ત્રણ રિક્ષા બચત ઉપર લેવાની.
બરાબર. તો એક કામ કરો, કોઈ દારૂ બારૂ કે એવું વ્યસન બીજું કશું જ નહીં ને
ના
કોઈ પિતાની જવાબદારી મારી.
આપડે? તો ભાઈ તારી જવાબદારી રહેશે.
હા, મારી જવાબદારી રહેશે.
ભાઈ દારૂ બારૂ પીવું ને
ના ના નહીં
નહીં
શંભુભાઈ?
કદી
ના ના
કોઈ દાડો નહીં તો
ચાખ્યો નહીં
કોઈ દાડો તારે ખાલી
ચમામાં આવો ફર્યું આમ જાણે
હા, તું ઘેર બેસી રહેતા હતા એક
બેઠે ઉભા યાર એમ તો.
આ પીન ફરતો એવું ચમ લાગે ભાઈ?
ના ના
ભાઈ, મજૂરી ગયેલો હોય
મજૂરી જઈને આવ્યો,
મજૂરી જઈને આયા એટલે યાર.
પેલા તો નોકરી કરતા,
તોય કરી નહીં જિંદગીમાં.
શેઠ જ કરતા રે.
લાયસન્સ બાયસન્સ છે બધો જોડી,
ખેતી આમાં આ લાયસન્સ
હા લાયસન્સ.
બધું કમ્પ્લીટ હે? હા તો બરોબર. આ બધા રિક્ષાઓ બતાવી દો તમને. તો આપણી રિક્ષાઓ બરોબર આટલી બરોબર.
હા
અમારે વ્યવસ્થિત ધંધો કરવાનો અને રોજ વધી આવીને ત્રણસો રૂપિયા બચત આલવાની રહેશે.
બરાબર,
રોજ ત્રણસો
રોજ હાલ દેવા પડશે ભાઈ. હું કીધું તને.
જવાબદારી મારી, બચત હલાવવાની બધી રીતે.
હા, જો આજ પછી કોઈ બીજું કોઈ તકલીફ, કોઈ ફોન બીજો આવ્યો કોઈને દારૂ પીને ફરે આ તે, તો મારાથી ગુંડો કોઈ હોય નહીં તો તમને કહી દઉં બરોબર.
હા, એ તો ખબર પડી.
શું નામ ભાઈ તારું?
ગમન.
ભાઈ તારું?
ના
આ તો રણછોડ. આ બેના વ્યવસ્થિત સમજાવી દે તારી રીતે.
હા, એ તો.
અને ચાવીઓ જોજો ભાઈ રાજુ,
આવ્યો છે.
આ બધાને આપણે રિક્ષામાં ચાવી પડી, એક એક રિક્ષા આપી દો અમને, બરોબર?
હા હા.